વલસાડના દાબખલ ગામ પાસે શેરડી ભરેલા ટેમ્પો પલટી ગયો. ટેમ્પો કાર પર પલટી જતા બે લોકોના મોત થયા, એક વ્યક્તિ ઇજાગ્રસ્ત છે. ટેમ્પો ઓવરલોડ હોવાના લીધે અકસ્માત થયો હોવાનું અનુમાન છે. મૃતકો પ્રસંગમાંથી ઘરે પરત આવી રહ્યા હોવાની માહિતી મળી છે. તો વધુ એક અકસ્માતની ઘટના બની છે વલસાડમાં. વલસાડના દાબખલ ગામ પાસે આ અકસ્માત સર્જાયો. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે ઇકો કારનો કચ્ચરઘાણ નીકળી ગયો છે. શેરડી ભરેલો ટેમ્પો પલટી ગયો હતો. ટેમ્પો કાર પર પલટી જતા કારમાં સવાર બે લોકોના મોત થયા છે, એક વ્યક્તિ ઇજાગ્રસ્ત છે. વધુ માહિતી મેળવીશું સંવાદદાતા માનવ પાસેથી. માનવ, અકસ્માતનો આ બનાવ, ઇકો કારનો કચ્ચરઘાણ નીકળી ગયો, બે લોકોના મોત પણ થયા. શું માહિતી, કેવી રીતે અકસ્માત થયો હતો અને શું કાર્યવાહી છે આ અકસ્માતને લઈ?
વત્સલ, આપને જણાવવાનું કે આ જે ઘટના છે એ વલસાડ જિલ્લાના અંતરિયાળ એવા કપરાડા તાલુકાના દાબખલ ગામે થઈ છે અને જે રીતે જે શેરડી ભરેલો ટેમ્પો પસાર થઈ રહ્યો હતો ત્યારે તેની બાજુમાંથી એક જે કાર પસાર થઈ રહી હતી ને અચાનક જ શેરડી ભરેલો ટેમ્પો છે એ ગફલત ભરી ચલાવતા તે બાજુમાં પડ્યો હતો અને તે સીધો જ જે કાર ઉપર પડ્યો હતો. એમાં 4 લોકો સવાર હતા, 4માંથી 2 લોકોના સ્થળ પર જ મોત થયા છે, એક ઘાયલ થયો છે તો એકનો ચમત્કારિક બચાવ થયેલો છે. આ તમામ લોકો એક લગ્ન પ્રસંગ પતાવીને ઘરે જઈ રહ્યા હતા ત્યારે આ કરુણ ઘટના બની છે. આપણે જણાવવાનું કે આ વિસ્તાર છે અંતરિયાળ અને જે રસ્તાઓ છે એ ઢોળાવાળા છે. આ અવારનવાર આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે. ફરી એકવાર આવી ઘટના બની છે. ઘટનાને લઈને 2 લોકોના મોત થતા સમગ્ર વિસ્તારમાં ગમગીની વ્યાપી ગઈ છે. જી.
બિલકુલ માનવ, માહિતી બદલ આભાર.